તો હેલો દોસ્તો, welcome my to blog. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ, જય આદિવાસી, જય જોહાર, જય માતાજી. તો બહુ દિવસે આજે આપણે બ્લોગ બનાવીએ છીએ અને અત્યારના સાડા છ વાગ્યા છે અને બહુ મસ્ત છે સવાર સવારમાં. તો જોઈ શકો તમે અહીંયા પહેલાં તો, હા, અત્યારના સાડા છ વાગ્યા છે, વધારે નથી ટાઈમથી. તો બ્લોગમાં ઠેઠ એન્ડ લગીને બની રહેજો દોસ્તો, અને બ્લોગ જોવાનો બહુ મજા આવશે. આજનો બ્લોગ બહુ લાંબો થશે લગભગ. અને વરસાદ આવી આવે છે, વરસાદ આવે એવી મોસમ થઈ ગઈ છે. તો બ્લોગમાં એન્ડ લગીને રહેજો તમે, બરાબર? તો ચલો, આજે જવાના છે નાકા ઉપર, તો આપણે નાકા ઉપર મળીશું. મિત્રો, આપણે નાકા ઉપર આવી ગયા છે ત્યારના, પણ એક વિડીયો નતો બનાવી શક્યા, તો તમને બતાવો નાકાની પબ્લિક. તો જોઈ શકો અહીંયા નાકાની પબ્લિક છે. હા, કામ મળવાની બહુ મુશ્કેલી છે. તો જોઈ શકો અહીંયા બધા બહુ બહુ પબ્લિક છે અને અત્યારે કામ મળવાની બહુ મુશ્કેલી છે. આટલી બધી પબ્લિકમાં કોણ લઈ જાય? ત્રણ દિવસ રજા પડી ગઈ છે અમારી. તો મિત્રો, વધારેમાં વધારે આ વિડીયો આગળ શેર કરજો, સપોર્ટ કરજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? તો જો આટલી બધી પબ્લિક છે મેન, અને આ છે ઉપરનો બ્રિજ અને આ છે બધી પબ્લિક. ઉપર બી સાધનો જાય અને નીચે બી વાહનો જાય. અને જો આટલી ટ્રાફિક થાય ચોકડી ઉપર, જોઈ શકો તમે અહીંયા. તો ચાલો, આપણે કામ ઉપર આવી ગયા છે મિત્રો. તો કામ કઈ જગ્યા છે તમને હું વિડીયોમાં બતાવી દઉં. તો જોઈ શકો એકદમ કચરાપેટીના ઢગલાનો બાજુમાં છે. આમે દેખાય કચરાપેટીનો ઢગલો છે. તો તમને હું કમ્પ્લીટ બતાવી દઉં ઝૂમ કરીને. આ કચરાપેટીનો ઢગલો છે. તો જોઈ શકો, આ મજૂર કારીગર કામ કરે છે, માલ બનાવે છે. તો અહીંયા કન્ટિન્યુ બ્લોકમાં રહેજો. તો આ બધી સાઈડ છે, આમાં પ્લાસ્ટર કરવાનું છે આપણે. વિડીયોમાં એન્ડ લગીન તમને હું કમ્પ્લીટ કરી.